જે બ્રેકિંગ ન્યૂઝ છે ને આજના સમાચાર પર જેની આપણે નજર છે એ છે Adani group of companies પર અમેરિકાની કોર્ટ તરફથી અદાની ગ્રુપને ઝટકો મળ્યો છે. અમેરિકાના રોકાણકારોને અને બેંકોને ખોટી જાણકારી આપીને ફ્રોડ કર્યાનો તેમજ ભારતીય અધિકારીઓને લાંચ આપવાનો આરોપ લાગ્યો છે. ત્યારબાદ આજે અદાણી ગ્રુપના સ્ટોક્સમાં મોટો ઘટાડો તો છે જ, પરંતુ હવે વિપક્ષ પણ સરકારને ઘેરી રહી છે. લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ આજે સરકારને આ મુદ્દે ઘેરવાના પ્રયત્નો કર્યા. તેમણે શું કહ્યું, આવો સાંભળીએ.
हिंदुस्तान में अदानी जी के खिलाफ कुछ नहीं हो रहा और ये हम मांग बहुत दिनों से कर रहे हैं। अदानी जी का अरेस्ट होना चाहिए, आज अरेस्ट होना चाहिए। माधवी बुच जो हैं, जो उनकी प्रोटेक्टर हैं, जिन्होंने कोई इन्वेस्टिगेशन नहीं किया, उनको हटाया जाना चाहिए, उन पर इन्वेस्टिगेशन होना चाहिए।
તો શું છે આ સંપૂર્ણ મામલો, તેની વિગત લઈએ મારા સહયોગી યતિન મોટા પાસેથી. યતિનજી, શું છે આ સંપૂર્ણ મામલો?
આજે અદાની સમૂહની વાત કરીએ તો લગભગ 2.5 લાખ કરોડ રૂપિયાથી વધારેનું માર્કેટ કેપનું ધોવાણ થયું છે અને આ અમેરિકામાં જે કોર્ટનું જે ઇન્ડિક્ટમેન્ટ આવ્યું છે એના લીધે તમને આ ઇમ્પેક્ટ જોવા મળી રહ્યું છે. ઓબ્વિયસલી યુએસમાં જે, એટલે કે અમેરિકામાં જે કેસીસ ફાઇલ થયા છે અદાની ગ્રુપ વિરુદ્ધ, તેમાં એલિગેશન્સ છે કે કંપનીએ લગભગ 250 કરોડ ડોલરની લાંચ અને બ્રાઇબરી ઇન્ડિયન ઓફિશિયલ્સને આપી છે અને વિવિધ પ્રકારના જે સોલાર પ્રોજેક્ટ્સ છે અને એનર્જી પ્રોજેક્ટ્સ છે તેના એવજમાં આ લાંચ આપવામાં આવી છે. ઓબ્વિયસલી કેમ કે જે લાંચ આપવામાં આવી છે ઇન્ડિયન ઓફિસર્સને આપવા આવી છે અને ઇન્ડિયન કંપની ઇન્વોલ્વ છે, પણ ઘણા બધા ફંડ્સ જે છે એ ઇન્વેસ્ટરોના અમેરિકાથી રેસ કરવામાં આવ્યા છે, તેના માટે અહીંયા કેસ ફાઇલ કરવામાં આવી અને ગૌતમ અદાણી સહિત 7 લોકો ઉપર અત્યારે આ આરોપ લાગ્યા છે. જાણવાનું એ છે કે આ અત્યારે આરોપ છે, કોઈ પ્રકારનું પ્રૂફ કે કોઈ પ્રકારનું જજમેન્ટ અત્યાર સુધી આવ્યું નથી, પણ હા, એક કેસ ફાઇલ થયો છે જેની ક્યાંક ને ક્યાંક ફ્રોડ અને ધોખાધડીની જે ચાર્જિસ છે એ અત્યારે ફ્રેમ કરવામાં આવી છે. ઓબ્વિયસલી અગર વાત કરીએ તો અદાની ગ્રુપને નિવેશકોથી લગભગ 300 કરોડ ડોલર રેસ કર્યા હતા અને અદાની ગ્રુપની જે આ એન્ટાયર ચીજ છે તે કંપનીનું કંઈ ક્લેરિફિકેશન નથી આવ્યું. પણ અદાની ગ્રીનની વાત કરીએ તો તેમણે જે યુએસ ડોલર ડિનોમિનેટેડ બોન્ડનું ઇશ્યુઅન્સ હતો એ અત્યારે હાલમાં તેમણે આ ઇવેન્ટના ચાલતા રોક્યો છે અને ઓબ્વિયસલી ઇન્વેસ્ટરનું કન્સર્ન એ છે કે આ મામલાથી કદાચ ફંડ રેઝિંગની કંપનીની એબિલિટી કદાચ ઓછી થાય, ઘણા બધા બીજા ચાર્જિસ બી લાગી શકે, ઘણા બધા બીજા ઇન્વેસ્ટર ગ્રુપ આમાં ઇન્વોલ્વ થઈ શકે. તો ક્યાંક ને ક્યાંક અત્યારે તમે જોઈ રહ્યા છો કે સ્ટોક પર શાર્પ રિએક્શન છે એ અત્યારે યુએસની જે ડિસ્ટ્રિક્ટ કોર્ટ છે તેના આદેશના હિસાબે તમને આ જોવા મળી રહ્યો છે.